દક્ષિણ ગુજરાતનો મહત્વનો બાગાયતી પાક છે. કેળની ખેતી એ લાંબા ગાળાનો પાક ગણવામાં આવે છે, પરંતુ ઘણા ખેડૂત 2 વર્ષમાં સતત 3 પાકનું ઉત્પાદન લઈને કમાણીના દ્વાર ખોલી નાખ્યા છે. સંશોધિત જાતના રોપા થકી પાણેથાના ખેડૂતે કેળમાં કેવી રીતે પાવરફુલ ઉત્પાદન લીધું તે જોવો ચાલો આજના અમારા આ વિશેષ કાર્યક્રમમાં.
કેળની ખેતીમાં પાણેથાના ખેડૂત બન્યા પાવરફુલ. મુખ્ય તેમજ લાંબ પાક થકી ઓછા ખર્ચે મેળવે છે ઉત્તમ આવક. નર્મદા કાંઠા વિસ્તારમાં કેળની ખેતીએ કામણ પાથર્યા. ખેતી સાથે કેળાના માર્કેટિંગથી બનાવી આગવી ઓળખ. કેળ એ દક્ષિણ ગુજરાતનો રોકડિયો પાક ગણાય છે. એમાંય ભરૂચ વિસ્તારને કપાસ અને કેળનો બેલ્ટ ગણવામાં આવે છે. રાજ્યમાં ઘણા ખેડૂતો કેળનું વાવેતર કરે છે, પરંતુ ભરૂચ જિલ્લાના ખેડૂતોએ કેળની ખેતીમાં માસ્ટરી મેળવી લીધી છે. ભરૂચ જિલ્લામાં નર્મદા કાંઠા વિસ્તારમાં કેળનું વાવેતર સવિશેષ જોવા મળે છે. એમાંય પાણેથાના ખેડૂત નિકુંજભાઈ ઘનશ્યામભાઈ દેસાઈએ કેળની ખેતીમાં આગવી ઓળખ બનાવી છે. કેળના ઉત્પાદન સાથે તેનું માર્કેટિંગ પણ કરી લે છે. નિકુંજભાઈ દેસાઈ છેલ્લા 12 વર્ષથી 20 એકરમાં સતત ઉત્પાદન ચાલુ રહે તે મુજબ રોટેશનથી કેળની ખેતી કરે છે. હાલ પણ 10 એકરમાં કેળનું કટિંગ ચાલી રહ્યું છે. પાણેથાના નિકુંજભાઈ દર વર્ષે કેળની ખેતીમાં ટીસ્યુ રોપાથી વાવેતર કરવા સાથે એમાં લાંબ પાકનું ઉત્પાદન પણ લે છે. કેળના ઓલ્ટરનેટ પાક તરીકે પપૈયા કે પછી અન્ય ખેતી પણ કરી લે છે. આ વર્ષે કેળનું 10 એકરમાં વાવેતર કર્યું છે. કેળમાં 6 બાય 6 ફૂટનું અંતર જાળવવામાં આવે છે અને 1 એકરમાં અંદાજિત 1200 પ્લાન્ટ આવે છે. કેળનો એક રોપો 16.50 રૂપિયાના ભાવે ખરીદીને લાવ્યા છે. કેળનું રોપણ કરતા જમીનમાં પાયામાં 1 એકર 6 ટ્રોલી છાણિયું ખાતર આપ્યું છે. આ સિવાય ડીએપી, પોટાશ અને યુરિયા જેવા ખાતરો આપવામાં આવે છે. કેળમાં નીંદલ 5.5 મહિને પડે છે અને કેળની લૂમ તૈયાર થતા 4 મહિનાનો સમય લાગે છે. કેળનો પાક 9.5થી 10 મહિનામાં પૂરો થઈ જાય છે. એ પછી લાંબ પાક લેવામાં આવે છે. કેળમાં માવજત. કેળમાં સારું ઉત્પાદન લેવા માટે સમયસર પાણી અને ખાતરનું શેડ્યુલ તૈયાર કરવું પડે છે. આ સાથે જ રોગ જીવાત અટકાવવાના ઉપાયો કરવા પડે છે. કેળમાં સિગાટોકાનો રોગ ખાસ આવતો હોય છે. મૂળનો સડો પણ આવે છે. પાનમાં વિલ્ટ પણ જોવા મળે છે. નીંદલ પડે ત્યારે થ્રિપ્સની અસર જોવા મળતી હોય છે. કેળનું સારું ઉત્પાદન લેવા લૂમનું બંધારણ થયા પછી 15થી 16 બંચમાંથી ફક્ત 11 બંચ રાખવામાં આવે છે. છેલ્લી લૂમનું એક કેળું રાખી બાકીની છટણી કરી તેના ઉપર ફેબ્રિક બેગ ચડાવી દેવામાં આવે છે, જેને પગલે ફળને રોગ જીવાતની અને સૂર્યના સીધા તાપની અસર. બેગ ચડાવેલી હોય તો દવા છાંટવામાં વાંધો આવતો નથી. કેળની ગુણવત્તા સુધરે છે અને લૂમની છટણી કરી હોવાથી કેળા લાંબા અને ભરાવદાર બને છે. કેળમાં લૂમનું બંધારણ થયા પછી છોડ વજનના કારણે નમી ન જાય કે ભાંગી ન જાય તે માટે ટેકા પણ આપવા પડે છે.
કેળનું રોપણ કર્યા બાદ લગભગ 9થી 10 મહિનામાં પાક પૂરો થઈ જાય છે. અત્યારે કેળનું કટિંગ ચાલુ છે. કેળનો હથ્થો કાપીને ખેતરની બહાર લાવવામાં આવે છે. ત્યારબાદ એક લૂમ કટિંગ કરીને સાફ કરવામાં આવે છે. અત્યારે વાડીએ બેઠા કેળનું વેચાણ ચાલુ છે. કેળની એક લૂમ 28થી 32 કિલોની તૈયાર થાય છે. અત્યારે કેળના બજાર ભાવ સારા મળી રહ્યા છે. કેળની લૂમને બોક્સ પેકિંગ કરીને એક્સપોર્ટ કરવામાં આવે છે. અત્યારે 280થી 300 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવ મળી રહ્યા છે. એક એકરમાં કેળની ખેતીમાં અંદાજિત 1 લાખ રૂપિયા જેટલો નફો થાય છે. એક એકરમાંથી અંદાજિત 25થી 30 ટન કેળનું ઉત્પાદન મળે છે. કેળના ભાવ ઉપર આવકનો અંદાજ રહે છે. કેળના પાકમાં તેઓ એક મુખ્ય પાક ઉપરાંત બે લાંબ પાક લેતા હોવાથી 25થી 30 મહિનાની સિઝનમાં તેઓ ત્રણ વખત કેળનું ઉત્પાદન લઈને કમાણી કરે છે.
હું લગભગ 25 વર્ષથી કેળાની ખેતી કરું છું અને મારું જોડે જોડે ટિશ્યુ કલ્ચરનું બી વિહા ગ્રીન ફાર્મિંગનો બિઝનેસ છે, એટલે હું એ દરેક ખેડૂતોને પહોંચાડું છું. અને મારે પોતાનો કેળાનો બી બિઝનેસ છે, એટલે ખેડૂતો પાસેથી કેળા લઈને હું આગળ ઉપર સેલિંગ કરું છું. અને 25 વર્ષથી મેં ખેતી ચાલુ કરી ત્યારથી અમારા બાપ દાદાઓ કેળો કરતા હતા, ત્યારથી જ અમે કેળો કરતા આવ્યા છે. અને આજે બી અમે આ ટિશ્યુ કલ્ચરથી કેળ કરેલું છે અને બોક્સમાં અમારા કેળા એક્સપોર્ટ ક્વોલિટીના કેળા હોય તો અમારા બોક્સમાં જાય છે. તો અમે દર વર્ષે આ રીતના જ પ્લાનિંગ કરીએ અને ત્યાર પછી અમારે આ પીલા હોય તો પીલા બી લઈએ, ત્યાર પછીના અમે બે પીલા લઈએ. ફર્સ્ટ એક ફ્રેશ ક્રોપ લઈ લઈએ, ત્યાર પછીના બે પીલા, એમ કે ટોટલ એક ખેતરમાં 25થી 26 મહિનામાં અમારા ત્રણ ક્રોપ પૂરા થાય.
પાણેથાના નિકુંજભાઈ છેલ્લા 10 વર્ષથી દરરોજ વડોદરાથી અપડાઉન કરીને ખેતરનું ધ્યાન રાખી ખેતી કરી રહ્યા છે. આજે કેળની ખેતી સાથે તંદુરસ્ત ગુણવત્તાવાળા રોપા તૈયાર થયેલા કેળનું વેચાણ કરીને અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. ભરૂચથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.